સાબરકાંઠા જિલ્લાની પોલીસ મોડાસાના રિક્ષા ચાલકની ચોરીનો ભેદ ક્યારે ઉકેલશે? મોડાસાનો ઇસમ શુભરાત્રીભાઈ ભટ્ટીનાઓ 1.5 મહિના અગાઉ હિંમતનગર પોતાની માની બીમારી અર્થે સિવિલ હોસ્પિટલ હિંમતનગરમાં રોકાયા, ત્યાંથી રાત્રે રિક્ષા ચોરી થયેલ, જે બાબતે અરજદારે ઓનલાઈન ફરિયાદ નોંધાવતા આજે આ ફરિયાદને 1.5 મહિનો ઉપર થવા આવ્યો છે, છતાં સાબરકાંઠા જિલ્લા પોલીસ ચોરી કરતો વિડીયો સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ દેખાય છે, છતાંય સાબરકાંઠાની પોલીસ આજ દિન સુધી આ રિક્ષાનો ભેદ ઉકેલી શકી નથી, ત્યારે પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા થાય છે.
મારું નામ સુબ્રાતીભાઈ અહેમદભાઈ ભટ્ટી, રહેવાસા મોડાસા, સહારા સોસાયટી. તે દરમિયાન મારી મમ્મીને સિવિલના અંદર લઈ જતો, એમને ઓપરેશન અહીંયા મોડાસાથી ત્યાં 108માં બોલાયો. પછી 108માં ત્યાં સિવિલમાં એડમિટ કર્યા હિંમતનગર. પછી પાછળ હું રિક્ષા લઈને ગયો, તે પછી રિક્ષા પાર્કિંગમાં મૂકી અને ત્યાં પછી અંદર બીજા માળે મમ્મીને એડમિટ કર્યા હતા. એ ગયો. પછી એ જ દિવસ રાત્રે હું રિક્ષા મૂકીને ગયો, સાંજે જોવા આવ્યો, પછી રિક્ષા હતી. એના પછી રાતના સમયે 3:35એ રિક્ષા ઉઠી ગઈ સાહેબ. પછી એના પછી 9 વાગે હું શોધકામ ચાલુ કર્યું. પછી શોધકામ ચાલુ કરતાં પછી મને ત્યાંથી સમાચાર મળ્યા, કેમેરા ચેક કર્યા, એ કર્યું, એમ કરતાં પછી 9:15, 9:30 વાગી ગયા. પછી એના પછી હું એ ડિવિઝન પોલીસ સ્ટેશન હિંમતનગર હું જાણ કરવા ગયો કે સાહેબ, મારી રિક્ષા જતી રહેલી છે, મારી મમ્મીને હું હોસ્પિટલમાં લાવ્યો છું અને ઓપરેશન છે એ માટે હું દાખલ કરેલા છે. એના પછી સાહેબને ત્યાં જાણ કરી, વાત કરી. પછી એમાં એમને મને કીધું કે બેસો, તો ત્યાં બેસો એ ડિવિઝનમાં. પછી એમને કીધું સાહેબ આવશે, સાહેબ આવશે, સાહેબ આવશે, એમ કર્યા કર્યામાં 1 કલાક, 1.5 કલાક, 2 કલાક, 3 કલાક થઈ ગયો. પછી મારી કોઈ એક્શન એમને લીધી નથી. પછી મને એમ કહી દીધું ટાઉનમાંથી કે તમે જાઓ બહાર, ત્યાં ઓનલાઈન ફેક્સ કરાવો. પછી હું કંટાળીને સાહેબ ત્યાંથી જતી રહ્યો. ઓનલાઈન ફેક્સ કરાવી, ઓનલાઈન ફેક્સ કરાવી પછી ત્યાંથી એક દિવસ 2થી 3 કલાક પછી હું ત્યાંથી એમને એમ કીધું કે અહીં નહીં થાય, તમે જતા રહો ઓનલાઈન, એમ કીધું મને.
બીજા દિવસે કરાવી એફઆઈઆર?
પછી ત્યાંથી ઓનલાઈન કરાવી, પછી ત્યાંથી ફેક્સ કરી. બીજા દિવસ મને સાહેબે બોલાવ્યો અને પછી બીજા દિવસ બોલાવ્યા પછી મને કીધું કે તમારી ક્યાંથી રિક્ષા ગઈ છે, ક્યાંથી? તો સાહેબ, એ દિવસ હું એમને જાણ કરી હતી સાહેબોને કે સિવિલમાંથી રિક્ષા ગઈ છે, છતાં બીજા દિવસ મારી પૂછપરછ કરી, એમ કરી બધી મારી જાણવા જોગ જે વાત હતી એમને પૂછપરછ કરી કે સિવિલમાં તો મમ્મીને લઈને આવ્યો તો એડમિટ કર્યા હતા, ઓપરેશન આવ્યું છે એટલા માટે હું રોકાણું છું. એના પછી રાતના સમય 3, 3:30એ રિક્ષા જતી રહી. કેમેરા ચેક કર્યા, પછી કેમેરા ચેક કર્યા પછી સહકારી જીન હોસ્પિટલ, સહકારી જીન ટેકનોલોજી બતાવ્યું કેમેરામાં. એથી પછી સહકારી જીન બ્રિજ બને છે એ અંદરના ભાગે બતાવ્યું કે રિક્ષા હડિયોલ રોડ ઉપર એમ વળે છે, એમ માન્યતા લાગે છે એમ.
કેટલા દિવસ થાય એફઆઈઆર કરે, કેટલા દિવસ?
એફઆઈઆર કરી આજે ગઈ મહિનાની 19 તારીખે ચોરાઈ છે.
ઓર એફઆઈઆર મારી લીધી એમને ફાડી બીજા દિવસ 20 તારીખે અને હું ગયો તો 19 તારીખે એમને સાહેબ એ ડિવિઝનમાં.
તો
એ દિવસ સાહેબે કોઈ એક્શન ના લીધી. પછી હું કંટાળી એ જ દિવસ બપોરના 3-4 વાગ્યાના ગાળામાં ઓનલાઈન.
અત્યાર સુધી શું શું તપાસ કરી તમે? તપાસ કરી તો ગયા હતા?
અત્યાર સુધી સાહેબને મેં એફઆઈઆર ફડાઈ બીજા દિવસ સાહેબે કીધું તપાસ કરશું. એ દિવસ સાહેબે એમ કીધું મને કે કશું વાંધો નહીં. બીજા દિવસ બોલાયો, સહીઓ લીધી પંચના, મને એમ કીધું કે
અરે, આજે કેટલા દિવસ થયા એફઆઈઆર પાડે?
આજે દિવસ થયા 19 તારીખની વાત, એમાં આજે 15 તારીખ થઈ ગઈ, ટોટલ 25 દિવસ થઈ ગયા. હજુ કશું સુધી એનું જાણ કોઈ પતો છે જ નથી અને હજુ સુધી એમને કોઈ તપાસ હાથ ધરી નથી એવું મને લાગે છે.
હા,
તો એ માટે હું જાણ કરું છું, વિનંતી કે મારી રિક્ષાને આજ સુધી કોઈ શોધકામ ચાલુ થયું નથી. એના માટે હું આ મીડિયામાં આપવા વિનંતી કરું છું, જાણ કરું સરકારને કે મારી આ શોધકામ ચાલુ રિક્ષાનું થશે કે નહીં થાય. મારા આના ઉપર ગુજરાન છે, 6 સંતાનો છે, એના ઉપર જ હું ચલાવું છું, એના સિવાય બીજું કોઈ આધાર છે નથી. એના લીધે જ હું આ જાણવા જોગ સરકારને માન્ય કરું છું, કેમ કે મારા ઉપર એના સિવાય બીજું કંઈ રણીધણી છે નથી, એના સિવાય કશું ગુજરાન થાય છે નથી. એટલે મારે જાણ કરવી જરૂરી છે સાહેબ, વિનંતી મારી આટલું જરા તપાસ કરી હાથ ધરો તો મારા સાહેબને ના, હું રૂબરૂ નથી મળ્યા.
રૂબરૂ મળ્યા હતા તમે સાહેબને? પીઆઈ સાહેબને મળ્યા હતા?
એમને કીધું કે સાહેબની મુલાકાત કરો, તો એમને કંઈ વાત કરાવડાઈ નથી.
પીઆઈ સાહેબને મળ્યા હતા?
હા, મળીને આવ્યો, પણ પીઆઈ સાહેબને કોઈ ખબર જ નથી કે એફઆઈઆર ફાડી છે.
એવું છે.
પછી કીધું કે એમને નેચર બોલાયા, રાજુભાઈ કરીને નામ છે, એમને નેચર બોલાયા.
હા,
પછી એમને કીધું કે જાઓ, તમારી ચાલુ થઈ જશે એક્શન. એ જાણ જોગ મળી. મને પણ એમ થયું કે સારું, હજુ સુધી સાહેબે અત્યારે એફઆઈઆર મંગાવી તો કોઈ શોધકામ થયું જ નથી ને. આજે એમને મેં જાણ કરી તાણે મને ખબર પડી કે હવે રિક્ષાનું કોઈ શોધકામ થયું જ નથી, સાહેબે કોઈ હાથ ધરી જ નથી રિક્ષા ઉપર હજુ સુધી. મેં એફઆઈઆર આજે 20 તારીખથી ફાટી ગઈ છે, 19 તારીખે લખાવા ગયો, એફઆઈઆર ફાટી 20 તારીખે.
અચ્છા.
હજુ સુધી કોઈ અતો પતો નથી, કોઈ જાણ નથી. હું કોલ કરું તો કે થશે થશે એ જ વાત કરે. અને સાહેબને આજે જાણ કરી હતી કે સાહેબ, પીઆઈ સાહેબે કીધું કે હું મંગાવું છું એફઆઈઆર. આજે મંગાવી, આજે રાજુભાઈ કરીને નામ છે, એમને બોલાયા ને પછી આજે એમને ખબર પડી સાહેબને.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.